ચરોતર સુન્ની વહોરા સુધારક મંડળ અડસઠ અટક, ગુજરાત રાજ્ય, આણંદ દ્વારા સાધારણ સભા યોજાઈ. ચરોતર સુન્ની વહોરા સુધારક મંડળ અડસઠ અટકના પ્રમુખ શ્રી જનાબ નુરુલ હસન વહોરાના પ્રમુખ સ્થાને સાધારણ સામાન્ય સભા યોજવામાં આવી હતી, જેમાં તમામ ટ્રસ્ટીશ્રી, સમાજના આગેવાનો, સમાજને પરોક્ષ અને પ્રત્યક્ષ રીતે આર્થિક રીતે મદદ કરનાર દાતાશ્રીઓ, સમાજના અગ્રણીઓ અને તમામ સમાજના સભ્યો હાજર રહ્યા હતા. આ મીટિંગની શરૂઆત તિલાવતે કુરાનથી મંડળના ટ્રસ્ટી હાજી અય્યુબભાઈ બાપુએ કરી હતી. આવેલ તમામ સભ્યોનું શબ્દોથી સ્વાગત મંડળના જનરલ સેક્રેટરી વહોરા સમીરભાઈ બોરિયાવીવાળાએ કર્યું હતું. આ મીટિંગમાં વકફના બદલાયેલ નિયમો અંગેની ચર્ચા ટ્રસ્ટી જનાબ હાજી અય્યુબભાઈ બાપુએ કરી હતી. ત્યારબાદ મંડળના ટ્રસ્ટી અને ઉપપ્રમુખ હાજી સલીમભાઈ મહેમદાવાદ વાળાએ વકફ અને ચેરિટી વચ્ચેના તફાવત વિશે ચર્ચા કરી હતી. ત્યારબાદ મંડળના પ્રમુખ શ્રી જનાબ નુરુલ હસન વહોરાએ મંડળ દ્વારા લીધેલ નવી જમીનના અંગેનો શૈક્ષણિક હેતુ કેવી રીતે પૂરો કરવો તેના વિશે હાજર તમામ સભ્યોને વિગતવાર સમજાવ્યું હતું, તેમજ તેમણે આવેલ તમામ સભ્યોને આના માટે તન, મન અને ધનથી મદદરૂપ થવાની અપીલ કરી હતી. પ્રમુખશ્રીની અપીલને ધ્યાનમાં રાખી તમામ હાજર રહેલા સભ્યોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક સ્વીકારી અને તેઓએ ડોનેશન આપેલ હતું. અંતમાં આભાર વિધિ મંડળના જોઈન્ટ સેક્રેટરી હાજી ઇસ્માઇલભાઈ ડભાણવાળાએ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મંડળના જનરલ સેક્રેટરી જનાબ વહોરા સમીરભાઈ બોરિયાવીવાળાએ કર્યું હતું.